હેલો દોસ્તો, નમસ્તે, કેમ છો? મજામાં? તો જય ગિરનારી, હર હર મહાદેવ. તો આપણો આ ત્રીજો ભાગ છે અને આ લીલી પરિક્રમાનો ત્રીજો ભાગ. તો જો તમે અત્યાર સુધી પહેલો અને બીજો ભાગ ન જોયો હોય તો અમારી ચેનલમાં જઈને તમે પહેલો અને બીજો ભાગ જોઈ લો. અને અત્યારે આપણે હવે જઈ ચૂક્યા છીએ આ લીલી પરિક્રમામાં અને આગળ હું તમને આની અંદર બતાવીશ ઝીણા બાવાની મઢી ને તે બધું. અને અત્યારે તમે જોઈ શકો છો જે નદીના પુલ ઉપરથી જે પાણી વહી રહ્યું હતું બધું. તો ચાલો આપણે હવે આગળ વધીએ અને હું તમને બધું બતાવીશ. તો તમે જોઈ શકો છો આપણે આ ઝીણા બાવાની મઢી પાસે પહોંચી ગયા છીએ. ત્યાંની તમે આ ટ્રાફિક ચેક જુઓ તમે, જે આપણે જે વચ્ચે ઘોડીને તે આવે છે તે બધું પૂરું કરીને પછી આપણે આ ઝીણા બાવાની મઢીએ પહોંચ્યા છીએ. અને ઘોડીની વાત કરું તો ઘોડીને એ બધી જે બીજા બીજા ભાગમાં છે, તો તમે બીજો ભાગ પણ જોઈ શકો છો. અને આ લીલી પરિક્રમાનું રૂટનું લખેલું છે જે તમે જોઈ શકો છો અત્યારે. કે તમે આ ટ્રાફિક ચેક જુઓ તમે, જે આ લીલી પરિક્રમાની ટ્રાફિક છે. તો આપણે હવે આગળ વધીએ.
હમ
અને અહીંયા એક બોર્ડ લખ છે જે કેટલા કિલોમીટરે કેટલી કઈ વસ્તુઓ છે તે બધું લખેલું છે. તો તમે જુઓ, કાળકામાનો વડલો જે બે કિલોમીટર છે, ઝીણા બાવાની મઢી જે અઢી કિલોમીટર છે, માળવેલ ઘોડી જે છ કિલોમીટર છે, જે અહીંયા રસ્તાથી શરૂ થશે. જો તમે જોઈ શકો છો આ રસ્તો. હવે આપણે ત્યાં નજીક જઈને હું તમને બતાવું તેના વિશે, જે બોર્ડમાં કઈ કઈ વસ્તુનું કેટલું છે તે. બીજું તમે આગળ જુઓ, માળવેલ ઘોડી, માળવેલની જગ્યા જે સાડા આઠ કિલોમીટર છે, સુરજકુંડની જગ્યા જે સાડા દસ કિલોમીટર છે, સુખનાળા જે બાર કિલોમીટર છે, જે બધી વસ્તુ તમે જે વાંચી શકો છો.
કાળકાનો વડલો બે કિલોમીટર, જણા બાવાની મઢી અઢી કિલોમીટર, માળવા માળવેલાની ઘોડી છ કિલોમીટર.
બાકી આ તમે બધું જોઈ શકો છો. તો હવે આપણે આગળ વધીએ.
છે કે કોઈ નથી? કેટલી? ત્રીસની હો.
હા, નહીં, ત્રીસ ની હો.
તો શું કરવું?
બીજા ત્રીસ ની હો આપે કેમ?
તો આપણે રસ્તામાં જાવી છે ત્યાં જુઓ, તમે જોઈ શકો છો આ પુલ ઉપરથી આ રીતનું પાણી વહી રહ્યું છે, જે પાણી પણ ખૂબ ઠંડુ હોય છે, જે જંગલમાંથી વહેતું વહેતું આવે છે. ઠંડુ પણ હોય છે અને શુદ્ધ પાણી હોય છે, જે ખૂબ જ ચોખ્ખું પાણી હોય છે.
પાણી
હવે આપણે આગળ વધીએ
પાણી નથી.
તો આગળ તમે જોઈ શકો છો જે ડુંગરા પર્વત પર્વતો દેખાય છે તે ખૂબ જ સુંદર નજારો હોય છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા લીલું શાકભાજી પણ તમને મળી રહેશે. જો અહીંયા તમારે રાત્રિ રોકાણ ને કરવું હોય તો તમે રાત્રિ રોકાણ પણ કરી શકો છો. અને લીલું શાકભાજી, મસાલો જે બધું અહીંયા મળી રહેશે. લોટ છે જે ખાવા પીવાનો, અને અહીંયા અન્નક્ષેત્ર પણ શરૂ હોય છે, તો તમે અહીંયા પ્રસાદ પણ લઈ શકો છો.
જમવું છે?
જે ચા પાણી નાસ્તો પણ અહીંયા મળી રહેશે, ચા પાણી પણ મળી રહેશે અને અન્નક્ષેત્ર શરૂ હોય છે તો તમે અહીંયા પ્રસાદ પણ લઈ શકશો.
કઈ આ થોડી મડી છે.
તો આપણે હવે થોડાક આગળ વધીએ તો હું તમને આગળ બતાવીશ ઝીણા બાવાની મઢી અને જે સલમ છે જે ઝીણા બાવા તેમાંથી નીકળે છે તે પણ હું તમને આગળ બતાવીશ. તો તમે આ બધું જુઓ, આગળ વધીએ આપણે. તો હવે આપણે ધીરે ધીરે ઝીણા બાવાની મઢી સાઈડ જઈ રહ્યા છીએ. તો આ તમે જોઈ શકો ઝીણા બાવા મઢીનો ગેટ આવી ગયો છે, જે સંત શ્રી ઝીણા બાવાની મઢીનો ગેટ છે. તો તેની અંદર પણ આપણે જઈશું. તો તમે અત્યારે જુઓ આ ટ્રાફિક જ્યાં અંદર જવા માટેની. તો હવે આપણે અંગળ અંદર પ્રવેશ કરી શકીએ છીએ અને અંદર તમે જુઓ તો આ એટલી ટ્રાફિક છે. તો હું તમને હવે સામે જોઈ શકો છો તે ઝીણા બાવાની સલમ છે, જે હું તમને આ બતાવીશ.
પગે પગે લાગી લે, અહીંયા જઈ લ્યો કેટલા બધા.
આ તમે જુઓ ઝીણા બાવાની સલમ છે. અને અહીંયા મંદિર તમે જે દર્શન કરી શકો, જ્યાં મહાદેવનું મંદિર છે
જય ગિરનાર. નહીં.
તે બધા અલગ અલગ બે ત્રણ મંદિર છે અહીંયા. તો હવે આપણે દર્શન કરીને આગળ નીકળીએ અને હવે નદીની અંદર આપણે જઈએ અને પાણીની ઠંડુ જુઓ તમે અહીંનું.
હમ.
ઓ આ તમે જુઓ પાણીનો જે નજારો, જે વહેતું પાણી જે નદીમાં, અત્યારે અમે નદીની અંદર આવેલા છીએ, જ્યાં વહેતું પાણીને ખૂબ સુંદર નજારો હોય છે, જેનો અવાજ તમે સાંભળો એકવાર.
બાટલો એ નાખો નથી.
તો હેલો દોસ્તો, તો આપણે હવે આવી ગયા છીએ. કઈ નદી છે આવડી?
જીણા બાવાની મોટી કે
ઝીણા બાવાની મઢી.
હવે હરખો માર કાક સફળ ના શેપ આવ્યો જો હતો ને આમ મને લાગે.
તો હવે આપણે આ ઝીણા બાવાની મઢીને ત્યાં બધે દર્શન કરીને હવે આપણે આગળ વધી ચૂક્યા છીએ.
વાંચવું છે કઈ?
તો હવે આપણે આગળ જઈએ. તો અમારી સાથે બનાવી રહ્યો, તો અમે આગળ તમને બતાવીશું જે આને આવશે તે બધું. તો અહીંયા હવે ક્યાંક આપણે વિસામો કરીએ અને આ તમે જોઈ શકો છો જે જંગલ જેવું, ત્યાં હવે અમે કંઈક જગ્યા ગોતીએ, જે સારી જગ્યા હોય તો ત્યાં થોડીક વાર બેઠીએ અને પછી થોડાક આગળ વધશું અમે. તો અહીં તમે જોઈ શકો છો આ જંગલ છે અને આ રીતની અમે અત્યારે જગ્યા જોઈ છે, જો જ્યાંક બેઠા એમ હોય તો.
ત્યાં નો હોય જગ્યા હારી, બીજા આમ નીકળી જાય.
તો હવે થોડી દેર આરામ કરીને પછી હવે અમે આગળ નીકળી ચૂક્યા છીએ અને અત્યારે તમે જોઈ શકો છો જે આ રીતનું કંઈક જંગલની અંદરથી જવાનું છે, જે ઢાળ ભર્યું છે. તો અહીંયા ચા પાણીનું પરબ છે, તો આપણે ચા પાણી પણ પી પી લઈએ, પછી થોડુંક આગળ વધશું.
અતુલ એક લઈ લે.
તો હેલો દોસ્તો, તો આપણે આ વ્લોગ અહીંયા સુધી.
પાણી તો પી લે.
હવે આપણે મળીશું નવા વ્લોગમાં.
આમ વહી જાય અંદર.
તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લીજો. જય હિન્દ.